એક કાગડો હતો. ઉનાળાના કડાકા દિવસોમાં ઉડતો ઉડતો તે ઘણો દૂર નીકળી ગયો. અચાનક તેને બહુ જ તરસ લાગી. તરસથી તેનો કંઠ સુકાઈ રહ્યો હતો. આસપાસ નજર ફેરવી, પણ ક્યાંય નદી નહોતી, નહોતું કોઈ તળાવ. પાણીની શોધમાં તે આમ તેમ ભટકવા લાગ્યો. ઘણી શોધ કરી, પણ પાણી મળ્યું નહીં. એવામાં અચાનક તેની નજર એક કોઠી પર પડી. તેનો આનંદ તો પાર ન રહ્યો. ઝડપથી તે કોઠી પાસે પહોંચ્યો. મનમાં વિચાર્યું, મહેનતનું ફળ મળ્યું ખરું. પણ જોઈને નિરાશ થયો. કોઠીમાં પાણી તો હતું, પણ ઘણું નીચે. તરસ્યા કાગડાએ ચાંચ લંબાવી, પરંતુ પાણી સુધી પહોંચી શક્યો નહીં. ઘણી કોશિશ કરી, ઊંચો નીચો થયો, પણ બધી મહેનત નકામી ગઈ. પણ કાગડો હિંમત હાર્યો નહીં. તે ચતુર હતો. ખંતથી કામ લેવાનું તેને નક્કી કર્યું. આસપાસ નજર ફેરવી અને અચાનક એક કાંકરાનો ઢગલો દેખાયો. તેના મનમાં ખુશી છવાઈ ગઈ. યુક્તિ સૂઝી ગઈ. ધીરજ અને મહેનતથી એક એક કાંકરો ચાંચમાં લઈને કોઠીમાં નાખવા લાગ્યો. વારંવાર ઉડીને કાંકરા નાખતો રહ્યો. જેમ જેમ કાંકરા પડતા ગયા, તેમ તેમ પાણી ઉપર આવતું ગયું. આખરે પાણી કાંઠા સુધી આવી ગયું. કાગડાએ ચાંચ બોળી ધરાઈને પાણી પીધું, તરસ છિપાવી. ખુશીથી પોતાના મુકામ તરફ ઉડી ગયો.